एक साथ सलामी देंगे, सलामी दो। जैसे थे। एक साथ।
યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. હવે પછી આપણે મહેમાનો સ્ટેજ પર આવશે.
સૌને જય શ્રી કૃષ્ણ.
આજના રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે. તો આપણા સ્કૂલના આચાર્ય શ્રી શૈલેષભાઈ, સાથે આપણા પ્રમુખ વસંતભાઈ અને અન્ય શિક્ષકો બહેનો, સૌને મારા નમસ્કાર. વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પણ નમસ્કાર. ગામના આપણા વડીલો, ભાઈઓ બહેનો, એ સૌને અમારા મારા નમસ્કાર. આપણે આઝાદી મળી ને વર્ષોથી આપણે આ પર્વ મનાવતા રહ્યા છે. આજે આપણે વિચાર કરીએ કે આ પર્વ ગામે ગામ, શહેરોમાં, રાજ્યોમાં, આખા દેશમાં અને પરદેશોમાં પણ આ જ રીતે આ પર્વ આપણે મનાવતા રહ્યા છે. અને આ પર્વ ના નિમિત્તે આપણે મળ્યા છે. તેમાં મને આ જન્મભૂમિ ઉપર અને આ સરસ્વતી માતાના મંદિરમાં એક ધ્વજવંદન કરવાનો મોકો મળ્યો, તો તમારો ખૂબ ખૂબ આભાર. આપણે આઝાદી મળી, આપણને બધી બધાને જ ખબર છે કે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી અને એનું બંધારણ થતાં આપણને બે વર્ષ ઉપર આપણા અગિયાર મહિના જેવા આપણા નીકળી ગયા હતા અને બંધારણ થયું. દેશનું બંધારણ તો થયું જ છે, સાચી વાત છે, પણ સાથે સાથે આપણે બંધારણમાં સહભાગી કેવી રીતના થઈએ હજી પણ. તો આજે આપણા ગામમાં કે શહેરોમાં કે જ્યાં જ્યાં આપણો આખો દેશ છે ત્યાં જે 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 પ્રવૃત્તિઓ ચાલે છે, ધારો કે સ્કૂલો છે, આપણા હોસ્પિટલ છે, મંદિરો છે, એ દરેકમાં કંઈક ને કંઈક આપણા ભાઈઓ બહેનો એક સરસ વ્યવસ્થા થઈ રહી તેના માટે પ્રયત્ન કરી રહ્યા હોય છે. તો મને સહજ આપણને એ થાય છે કે આપણા દેશમાં આઝાદી મળી તેની પાછળ આપણા કેટલાઓ વીર સપૂતો જેમણે પોતાનું જીવન આપી દીધું, એમણે પોતાની પરવા ના કરી, પોતાના કુટુંબની પરવા ના કરી અને દેશ માટે જીવન આપી દીધું. એ બોલવું એક મિનિટમાં બોલીએ, પણ એની પાછળ એમણે કેટલું કામો કર્યું હશે કે આપણે આજે એમને યાદો કરીએ છીએ. ગાંધી બાપુને તો યાદ કરીએ જ છીએ, પણ સાથે સાથે અન્ય એમની સાથે કામો કરનારા દરેકને આપણે હૃદયપૂર્વક પ્રણામ કરીએ, વંદન કરીએ.
હવે એની સાથે આપણે જોઈએ તો આપણા દેશના રક્ષણ માટે આ આશીર્વાદ અને વિદ્યાર્થીઓનો પણ એટલો જ ઉત્સાહ હશે. અને આપણા વિદ્યાર્થીઓને એટલું જ કહેવું છે કે આટલું બધું જો આપણા આચાર્યશ્રી, આપણા શિક્ષકગણો આપણા માટે આટલું કરતા હોય તો આપણે પણ ખૂબ જ દિલથી આપણું શિક્ષણ આપણે લઈએ અને ગુરુજીઓને કે આપણા શિક્ષકોને કોઈને આપણે ભૂલવાના નથી. એમને ભવિષ્યમાં તમે યાદ કરશો, કારણ કે અમે આજે બાવન વર્ષ પર આ સ્કૂલમાં ભણતા હતા, એ સ્કૂલમાં આજે મને ફરી બધા સાથે મળવાનો મોકો મળ્યો અને તે દિવસો યાદ કરીએ, ત્યાંનું દ્રશ્ય યાદ આવે છે કે ધ્વજવંદન કરતા હતા તો કેવું દ્રશ્ય હતું અને આજે પણ એ જ છે. તો એ જાળવી રાખવું એ બહુ મોટી વાત છે. એટલે તમારા અહીંયા મને એક આ ધ્વજવંદન કરવા માટે મોકો આપ્યો તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.
इस बात को मैं उल्टाऊंगी, नारी नहीं किसी पे भारी, इस बात को मैं बतलाऊंगी। નમસ્કાર. અત્રે ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી, મંચસ્થ મહાનુભાવો, ગ્રામજનો, ગુરુજનો તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સમક્ષ આજના આ પ્રજાસત્તાક દિન નિમિત્તે નારી તો નારાયણી વિષય પર મારું વક્તવ્ય રજૂ કરવા માંગુ છું. તો આપ સૌ મને શાંતિથી સાંભળો એવી મારી અભ્યર્થના. નારી એટલે કોણ? નારી એટલે ભગવાનની ઉત્કૃષ્ટ કલાકૃતિ. નારી એટલે સમાજની આંખ અને રાષ્ટ્રની પાંખ. નારી એટલે સાક્ષાત લક્ષ્મીનો અવતાર, પ્રેમનું પવિત્ર ઝરણું. નારી એ કોઈની માં, કોઈની બહેન, કોઈની દીકરી, કોઈની દાદી એવા અનેક સંબંધોને એકસાથે નિભાવનાર આગવું વ્યક્તિત્વ છે. નવસર્જનનું કાર્ય નારીથી વિશેષ કોણ કરી શકે? જીજાબાઈના ઘડતરથી પ્રાપ્ત થયા શિવાજી, કૌશલ્યના સંસ્કારથી મળ્યા રામ રત્ન અને દેવકી યશોદાના પુત્ર શ્રી કૃષ્ણએ તો આખું જગત જ બદલી નાખ્યું. અહલ્યા, દ્રૌપદી, સીતા, તારા મંદોદરીશ્ચ પંચકમ સ્મરેત નિત્યમ મહાપાતક નાશનમ, એમ જેને યાદ કરવાથી જ આપણા સમગ્ર પાપોનો ક્ષય થતો હોય એવી નારી ખરેખર નારાયણી છે. અરે નારી તો વિકાસનું વર્તુળ છે, સૃષ્ટિનું સેન્ટર પોઈન્ટ છે, પ્રેમનો પરિક્ષેપ અને ત્રિવર્ણની ત્રિજ્યા છે. ધરતીને માં કહેવામાં આવે છે, પરંતુ આ સૃષ્ટિની સાચી માં એક નારી જ છે. અંગ્રેજો સામે ટક્કર લેનાર રાણી લક્ષ્મીબાઈ હોય કે શિક્ષણમાં પ્રથમ ડગ મારનાર સાવિત્રીબાઈ ફૂલે, એકમાં સો શિક્ષકની ગરજ સારે એ યુક્તિને સાર્થક કરે છે. પોતાના બાળકને રામ બનાવો કે રાવણ, પોતાની દીકરીને સીતા બનાવી કે સુરપંખા, એ શક્તિ એક નારીના હાથમાં જ છે. શકુંતલાનું ધાવણ પીને વીર બનેલ બાળ ભારત ભૂમિ જ આવી સંસ્કૃતિઓની જનેતા બની છે. ધન્ય છે આવી નારીઓ જે સારા સંસ્કારોનું સિંચન પોતાના સંતાનમાં જ નહીં પરંતુ પોતાના પતિ, પોતાના પિતા, પોતાની બહેન એમ આખા પરિવારને સાચા રસ્તે ચાલવાની રાહ બતાવે છે. ભાઈ માટે પગ પાસે આવેલ રાજ્યનો ત્યાગ કરી વનવાસી જીવન જીવનાર લક્ષ્મણ હોય કે પછી પોતાના પતિને સાચા રસ્તે ચાલવાની દિશા બનાવનાર મંદોદરી. જો આપ આવા શ્રેષ્ઠ પાત્રોને આજે આપણે નજર સમક્ષ રાખીશું તો હાલના કૌટુંબિક રાજકીય ઝઘડાનો હલ તરત જ મળી જાય. સ્ત્રી જો ઈચ્છે તો સ્વર્ગ પણ સર્જી શકે છે, સ્ત્રી જો ચાહે તો નર્કનું પણ નિર્માણ કરી શકે છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, અર્થાત જ્યાં નારીની પૂજા કરવામાં આવે છે ત્યાં પ્રભુનો વાસ હોય છે. ગર્ભમાંથી જ શ્રેષ્ઠ સંસ્કારો પ્રહલાદ અને અભિમન્યુને આપનાર નારી ખરેખર નારાયણી છે. વિશ્વ શાંતિનું દૂત પણ એક નારી જ બની શકે છે. હા, માનવ વિચારથી બદલાયો છે, તે નારીને શક્તિનું રૂપ માની તેની પૂજા કરે છે, પરંતુ આ જ નારીની કુખમાં બલિ પણ અપાય છે. આવા વિનાશને એક નારી જ રોકી શકે છે. સમાજમાંથી ત્રાસવાદ, આતંકવાદ, લૂંટફાટ, નિરાશાવાદને દૂર કરવાની શક્તિ એક નારીના હાથમાં છે. તેથી જ તો મને કહેવાનું મન થાય છે, સીતાનું સૌમ્યમય સ્વરૂપ એટલે નારી, મીરાનું ભક્તિમય સ્વરૂપ એટલે નારી, શબરીનું ધૈર્યમય સ્વરૂપ એટલે નારી, દુર્ગાનું રૌદ્રમય સ્વરૂપ એટલે નારી, મધર ટેરેસાનું કરુણામય સ્વરૂપ એટલે નારી, નારાયણ કી કરુણા મૂર્તિ એટલે નારી. અંતમાં હું એટલું જ કહીશ કે નારી કદી હારી નહીં, હાર ગઈ વો નારી નહીં. નારી તું નારાયણી, નારી તું નારાયણી. જય હિન્દ, જય ભારત. અસ્તુ.
દિન નિમિત્તે આ વિદ્યાધામમાં તેમના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યા સાથે શ્રી ભાઈ શ્રી રમણભાઈ, ગામના પ્રથમ નાગરિક એવા દેવાંગભાઈ, લક્ષ્મણભાઈ, ઉપપ્રમુખ શ્રી મનુભાઈ, મંત્રી શ્રી નિલેશભાઈ તથા ઉપસ્થિત સૌ મહેમાનો, આચાર્ય શ્રી, મારા નિવૃત્ત આચાર્ય શ્રી, શિક્ષક મિત્રો, વાલા બાળકો તથા ગ્રામવાસીઓ, આજે આપણે સરસ્વતી માતાના મંદિરના પટરાંગણમાં આ પર્વ માટે ઉપસ્થિત થયા છે, ત્યારે મારે ખાસ એક વાત કરવી છે. જેમના વરદ હસ્તે આજે ઉજવણી કરવા આવ્યું તેમનો થોડો પરિચય મારી રીતે હું આપીશ. હંસાબેન આપણા મંદિર ગામના જ પત્ની, આપણા ગામની જ દીકરી, પરંતુ એનાથી પણ સવિશેષ જે મારો જે પરિચય છે એમના પતિ શ્રી રમણભાઈ સાથેનો છે. અને આજે મને કહેતા ખૂબ આનંદ થાય કે અમે ત્યારે જ્યારે ભણતા હતા ને ત્યારે વિદ્યાનગર અમે ભણેલા હતા, તે વખતે અહીંથી સંખ્યા બહુ ઓછી, એટલે જ્યારે આપણા વિસ્તારનો ત્યાં કોઈ મરી જાય ને તો ખૂબ આનંદ થાય. ને એ રીતે રમણભાઈ એ આણંદ એગ્રીકલ્ચર કોલેજમાં ભણતા હતા અને અને એ રીતે રમણભાઈ સાથે અમારા પરિચયને પછી તો અવારનવાર એ આનંદ હતા. અમે વિદ્યાનગર હતા, રવિવારે પિક્ચર જોવા જઈએ ને ત્યારે પ્રોગ્રામ બનાવી કે રમણભાઈને મળીએ, કારણ કે વિદ્યાર્થીઓ એટલે પિક્ચર જોવાનો શોખ હોય જ. આજે બાળકો બધા પિક્ચર જોતા હતા અને આવી અવારનવાર અમારી મુલાકાતો થતી હતી. પછી તો અમે ભણી રહ્યા, પોતપોતાની રીતે પોતે પોતાના ફિલ્ડમાં અલગ અલગ થઈ ગયા અને લાંબા સમય સુધી પણ અમારો એ ક્યાં હતા, હું ક્યાં હતો એમને બી ખબર નથી, પરંતુ સુરતમાં અચાનક જ અમારા પાસે ભેટો થઈ ગયો. સુરતમાં હું બી હતો અને રમણભાઈ બી સુરતમાં હતા અને ત્યાં એઓ બેંકના મેનેજર હતા. હવે આજે મિત્રતાની વાત આપણે કરીએ ને તે રમણભાઈ પાસે શીખવા જેવી છે. હવે હું બી નોકરી કરતો હતો, નોકરી મેં છોડી દીધી અને મારા કન્સ્ટ્રક્શનનો મેં ધંધો ચાલુ કર્યો. હવે ટેકનિકલી તો મને ક્વોલિફાઈ કરતા હતા કે સાઉન્ડ છો તમે, ટેકનિકલી કોઈ વાંધો નથી, કારણ કે અનુભવ હતો. એટલે ટેકનિકલી તો મને કામ આપવામાં વાંધો નહોતો, પરંતુ એક ભૂજ મોટી બી કે તમારી ફાઇનાન્શિયલી કેપેસિટી નથી. આ ધંધામાં ફાઇનાન્શિયલી કેપેસિટી બહુ મહત્વનો અંગ હોય છે અને એ ફાઇનાન્શિયલી કેપેસિટી નથી એટલે મને કામ મળે નહીં. એક બાજુ નોકરી છોડી દીધી, બીજી બાજુ કામ નહીં મળે. તેવા સંજોગોમાં રમણભાઈનો મારે ભેટો થઈ ગયો. ને રમણભાઈ બેંકમાં મરસનભાઈ શું કરો એમ કે વાતચીત અમારે કરીએ, અરે મારી બેંકમાં આવો ને, હું બેઠો છું ને એમ કે.
રમણભાઈએ એ મને તમારે કેટલું જોઈએ કે ફાઇનાન્શિયલ કેપેસિટી તમારે કેટલી જોઈએ તપાસ કરી અને એમણે મને પહેલી મને કે ખાતું ખોલાવો અને બીજે દિવસે એમણે મને સોલ્વન્સી સર્ટિફિકેટ આપી દીધું. મારી જરૂરિયાત પડી એમણે રમણભાઈ મને સોલ્વન્સી સર્ટિફિકેટ અને મારો ધંધો સ્ટાર્ટ કર્યો. તો આ રમણભાઈ એ મિત્ર હતા, જૂની મિત્રતા, કેટલા વર્ષો પછી મળ્યા અને એમણે મને પહેલી સોલ્વન્સી આપી. પરંતુ ત્યારબાદ તો જે જે સોલ્વન્સી જ્યારે બી જરૂર પડી ને એ આપતા જ ગયા મને. કોઈ જાતનું કોઈ ડોક્યુમેન્ટ નહીં, કોઈ ડોક્યુમેન્ટ નહીં, બસ ફક્ત ઓળખાણ અમારી મિત્રતા, મિત્રતાને ભાવે મને એ સર્ટિફિકેટ આપતા હતા. અને પછી જ્યારે એમને કેનેડા જવાનું થયું ને ત્યારે બધા જ એમના મિત્રોને કહેતા ગયા કે અમારા ખાસ મિત્ર છે, એને જ્યારે બી જરૂર પડે મદદ કરજો. એ ભૂલાયું નથી. અને ત્યાર પછી પણ મને એમના જે મિત્રો હતા એ મેનેજર થયા અને મદદ કરતા જ રહ્યા, મદદ કરતા જ રહ્યા. અને આ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર આપણે મદદ કરવી એટલે કંઈ જેવી તેવી વાત નથી. એ એ રમણભાઈનો પ્રભાવ હતો બેંકની અંદર અને એટલું જોરદાર એમનું, એના નામથી મારું કામ થતું હતું. અને આજે જ્યારે હંસાબેને અમને હા પાડી દીધો ત્યારે મને ખૂબ આનંદ થયો કે આજે મને રમણભાઈ વિશે પણ બે શબ્દો કહેવાનું મન થયું. એટલે આ મિત્રતાનો જે સાચો અર્થ એ રમણભાઈ પાસે શીખવું જોઈએ. હમણાં મનુભાઈ સાથે હતા, અમે બધા સાથે તો ભણતા હતા એટલે અમને તો બરાબર પરિચય, પણ આ રમણભાઈ એક સારામાં તો, અને પછી તો એમણે લગ્ન પણ આ ગામમાં કર્યા આપણા જન્મમાં, એટલે વધારે ગાઢ સંબંધ થયા. અને સુરત હતા, અવારનવાર અમારે સોશિયલ પણ એકબીજા સાથે મળવાનું થતું, જતા આવતા ઘરે બધું જ. તો આ કે રમણભાઈનો હું ખાસ ખાસ જાહેરમાં આભાર માનું છું કે મને એક આ ધંધાની એમને તક આપી. હવે આ જ્યારે મેં આગળ શબ્દો આપણે સરસ્વતી માતાનું મંદિર, આપણે મંદિરની તો બધા પૂજા કરીએ, પણ આ મોટામાં મોટું જે મંદિર સરસ્વતી માતા, આ આખું જે સરસ્વતી માતા આપણે અહીં મૂકેલી બી છે સરસ્વતી માતાનું મંદિર. પણ આજે આપણને શું છે કે આપણે તો હાઈસ્કૂલ છે, પણ એવું નથી. આ વિદ્યાનું ધામ છે ને, વિદ્યા તેના માટે લક્ષ્મી દેવી તો પાછળ આવવાની જ છે. આ સરસ્વતી માતાનું મહત્વ આપણે સમજવું ખૂબ જરૂરી છે. જ્યાં સરસ્વતી માતા છે ત્યાં લક્ષ્મી દેવી આવવાની છે. લક્ષ્મી એટલે કે પૈસો અને સરસ્વતી એટલે કે વિદ્યા, એટલે વિદ્યા પ્રથમ અને પછી પૈસો. આ આપણે ગુરુ આપણે ઘણા હજુ સમજી નથી શક્યા. અને આપણે મંદિરોમાં સુખ લેવા જઈએ, પૈસો લેવા જઈએ, મને માગણી શું કરીએ? માગણી કરીએ. ને શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે ભાઈ તમે માગણી કરો તો તમને કાંઈ નહીં મળે. તમે કોઈ પણ જાતની ફળની આશા વગર મારી પૂજા કરશો અથવા તો મને યાદ કરશો તો જ હું તમને મદદ કરીશ. તો આ વિદ્યાના ધામમાં જ્યારે બાળકોને ખાસ મારે કહેવું છે કે આ આ આ વિદ્યાનું ધામ છે ને વિદ્યાનું કેટલું મહત્વ છે એનો, જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતા સંભળાવે છે. એ ગીતા જ્યારે એ પોતે સંભળાવે છે ત્યારે એક અર્જુન સવાલ કરે છે એમને કે યોગો કેટલા પ્રકારના હોય છે. આ આ બહુ સમજવાની વાત છે કે અર્જુન પૂછે કે યોગો કેટલા પ્રકારના હોય છે, ત્યારે શ્રી કૃષ્ણ કે ત્રણ પ્રકારના યોગો હોય છે. અને અર્જુન પૂછે તમે સર્વશ્રેષ્ઠ કયો? તો આ ત્રણ પ્રકારના યોગ કયા? તો કે જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ. આ ત્રણ યોગો હોય છે. ત્રણ યોગોમાંથી સર્વશ્રેષ્ઠ છે એ જ્ઞાન યોગ. જ્ઞાન યોગ એટલે કે વિદ્યા. આ બાળકો તમે જે વિદ્યા મેળવી રહ્યા છે ને એ મહત્વનું અંગ છે. અને વિદ્યામાં બે પ્રકાર હોય છે. જ્ઞાન એક તમારું આધ્યાત્મિક જ્ઞાન અને બીજું તમારું માહિતી, જે અહીં આ શાળામાંથી આપવાનું. શાળામાં એ બીજા પ્રકારનું જ્ઞાન છે, તેની માહિતી તમને આપવા, એ માહિતી દ્વારા તમે તમારું જીવન ગુજરાન કરી શકો, તમે નોકરી મેળવી શકો એ છે. અને આધ્યાત્મિક એ તમે જીવન જીવવાની રીત શીખવવામાં આવે. એટલે બંને જ્ઞાન ખૂબ જરૂરી છે. અને એટલા માટે શ્રી કૃષ્ણ કે તમે જ્ઞાન યુગને કેમ પ્રથમ સ્થાન કે એ જ્ઞાન હશે તો તમે યોગ્ય કર્મ કરી શકશો. જો જ્ઞાન જ સાચું નહીં હશે તો તમે કર્મ ખોટા કરશો, અને કર્મ ખોટા કરશો તો તમને એ પણ એક વિચાર માગી લે છે. ખૂબ સુંદર સ્પીચ અને એટલી ફ્લુએન્ટ સ્પીચ કે આપણે એનો એનો મગજ આખું જાણે કોમ્પ્યુટરાઇઝ હોય એમ ઓટોમેટિક જે વાક્ય આવતા હતા, કોઈ પણ જાતનું ભૂલ, કોઈ જાતની ભૂલ નહીં, કોઈ જગ્યાએ વિચારવાનું નહીં, અને એટલું સરસ રીતે એમણે જેમણે બી તૈયાર કરાવ્યો છે એ બી ધન્યને પાત્ર છે. શિક્ષકો કે જેમણે બી મહેનત કરાવી હશે એ બી ધન્ય પાત્ર છે. એમના વાલી કે જેમણે પ્રોત્સાહન આપ્યું એ પણ ધન્યને પાત્ર છે કે એમણે આવું પ્રોત્સાહિત કર્યા. અને એમના એટલે એ પણ એક ધન્ય પાત્ર છે. તો મા બાપનો ફાળો, શિક્ષકોનો ફાળો, સામાજિકનો ફાળો, આ બધું જ એમણે કામ કર્યું છે. પણ ખરેખર જે એમણે જે એના શબ્દો શું વાપરવા એ મને નથી ખ્યાલ આવતો, પણ ખરેખર એ દાદ માગી લે એવી ખુશીએ આપ્યું. અને એ જ ખુશી વિશે અમારે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં કહેવું છે. સાંસ્કૃતિક ખુશી અને આલિયા એ જે જોડી હતી ને, એ જોડી જે કહ્યું જે રજૂઆત કરતા હતા ને, એ ખરેખર દાદ માગી લેવી છે. અને મને તો એમનો જે ડ્રેસ છે ને, સાડી સાડી હતી ને, એ સાડીનો જે ડ્રેસ હતો ને મને બહુ ગમ્યો. અને એટલું બધું સરસ રીતે એ સાડી પહેરી હતી, એટલી બધી એમ આપણને લાગે નહીં કે એ પહેલી વાર સાડી પહેરી હશે.
અને ખાસ તો ખુશીની સાથે આલિયા જે મુસ્લિમ બેટી હતી એને પણ સાડી પહેરી, જે આપણા મગજમાં નહીં બેસે કે સાડી આને આપણે સાડીને તિલાંજલિ આપવામાં આવી. તેવા સમયમાં નાના બાળકો સાડી પહેરીને જે એનાઉન્સ કરતા હતા, અને એનાઉન્સ બી એટલું બધું સરસ રીતે કરતા હતા કે કોઈ બી જગ્યાએ બંને એકબીજાને જે તાલમેલ હતી ને, બે વચ્ચેની તાલમેલ જે કહેવાય, બે વચ્ચે બોલતા ને તો ઘણી વાર શું થાય, એકબીજા ગૂંચવાઈ જતા હોય, પણ એવો કોઈ ગૂંચવાડો નહીં હતો. એકદમ ફ્લુએન્ટલી બંને જણા એટલું સરસ રીતે એ લોકોનું જે મનમેળ હતો અથવા તો જે રીતે એ લોકોએ પ્રેક્ટિસ કરી હતી. કૃષ્ણ ભગવાન વિશે એક મુસ્લિમ બેટીને કેવી રીતે ખબર હોઈ શકે? એ લોકોના માટે જનરલી કુરાન જ બધું શીખવવામાં, કુરાન દ્વારા જ. એ એ કૃષ્ણ વિશે જે બોલી, હું તો ત્યારે શોક થઈ ગયો કે એક મુસ્લિમ બેટી આ આ આ શાળાનું આ વાતાવરણ કહી શકે કે શાળાનું કેટલું બધું સરસ વાતાવરણ, બાળકોમાં કોઈ જાતનો ભેદભાવ નથી. શાળા એટલે શાળા, આ જે ભેદભાવ જે મિટાવ્યો છે ને શાળાએ, કે કોઈ અહીંયા મુસ્લિમ નથી, કોઈ હિન્દુ નથી, બધા એક સરખા શાળાના વિદ્યાર્થી, વિદ્યાર્થીનું પદ, તો વિદ્યાર્થી માટે જે કરવું પડે એ જે ભાવના અહીંથી જે કેળવાય છે આખી, એ અગત્યની વસ્તુ છે. તો એ માટે હું આ શાળાના આચાર્યશ્રી, શિક્ષકો સૌને અભિનંદન આપું છું કે તમે અહીંયા આખું વાતાવરણ જે ઊભું કર્યું છે ને આખું, એ મહત્વની વસ્તુ છે. નહીં તો જનરલી આનો વિરોધ થતો હોય છે કે અમે આના હોય, પણ એમ કે આ તો મેં વાત જાણી કે સ્વેચ્છાએ લોકો તૈયાર કર્યું છે. સાઈ શિફાએ તો એમ કે પોતે એમ કે એ એ પોતે એના મોબાઈલમાંથી આખું શોધીને તૈયાર કર્યું છે કે મારે આ જે કૃતિ છે એ વિશે જ મારે બોલવું જોઈએ. અને કૃતિના અનુસંધાનમાં એને કૃષ્ણ ભગવાન પર આખું પૂરા વાક્ય તો મને યાદ, પણ મેં જે સાંભળ્યું તે ઘડી મને એમ થઈ ગયું કે મારે આના માટે બે શબ્દો કહેવા જોઈએ કે આ કૃષ્ણ ભગવાન માટે જે આપણને નથી ખબર, હિન્દુઓને નથી ખબર, એટલી એ એ એ છોકરીને કૃષ્ણ વિશે એણે જે બોલ્યા એ ખરેખર તાજુબ છે. અને આ સાડી એ આપણું ભારતીય ડ્રેસ છે, આપણે ગુજરાતી ગુજરાતી થીમ પર હતું એટલે કદાચ તમે સાડી સિલેક્ટ કરી હશે, શું કામ કરી મને ખબર નથી, પણ એ આપણી ભારતીય પોશાક તો ખરો જ. અને એનું જે મહત્ત્વ આપ્યું છે ભારતીય પોશાકને સાડી, એ સમજવા જેવી છે. આજે બધા નવા આધુનિક પેલામાં ગયા છે અને જે સ્ત્રીનું જે મહત્ત્વ છે કહેવાય ને એ ઓછું કરી નાખ્યું. સાડી એ સાડી જ છે, એમાં એની આગળ કોઈ ભારતીય તરીકે એની સામે કોઈ વસ્તુ એની સરખામણી ના કરી શકાય. તો આ તો ખાસ મારે અહીં ખુશી ને બોલાવતા હું એમનું અહીં સન્માન કરી દઉં, સાથે સાથે મારા દીકરીની સાથે સાથે ખુશી, આલિયા અને સાઈ શિફા.
રોકડ ઇનામ એક હજાર રૂપિયા આપીને આપણા પ્રમુખ શ્રી સન્માન કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. અને સાથે સાથે દાજી આલિયા, જેમણે પણ એન્કરિંગનું કામ કર્યું હતું આપણા સાંસ્કૃતિક કાર્યક્રમમાં,
સભ્યો, મુખ્યત્વે આપણા શાળા પરિવારની અંદર જે કેળવણી મંડળ છે આપણું, કે જેમનો સાથ સહકાર આપણને કાયમ મળતો રહે છે.
એમને પણ.
જે કંઈ પણ નાની મોટી આપણે સુવિધા જોઈતી હોય તો આપણા ટ્રસ્ટી મંડળ તરફથી આપણને દરેક સુવિધા પ્રાપ્ત થતી છે. એવા ટ્રસ્ટી મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને તમામ કારોબારી સભ્યોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે તમામ દાતાશ્રીઓનો આભાર માનીએ, કારણ કે દાતાશ્રીઓ ન હોય ને તો આપણે સુવિધા ઊભી ન કરી શકીએ. એટલે એમને પણ જે આર્થિક સહયોગ આપણને સતત આપતા રહ્યા છે એવા દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે આપણે જે કંઈ પણ કાર્યક્રમ કરીએ છીએ અને જેમાં જે કંઈ પણ નાની મોટી વસ્તુઓની જરૂર પડતી હોય છે, એવી વસ્તુઓની આપણને કાયમ માટે આહિર યુવક મંડળ તરફથી નાની મોટી વસ્તુઓનું આપણને સહયોગ પ્રાપ્ત થતો હોય છે. એવા આહિર યુવક મંડળ મંદિર ગામનો પણ આભાર માનીએ છીએ. સાથે ગ્રામજનોનો પણ આભાર માનીએ, કારણ કે આપણા દરેક કાર્યક્રમોમાં ગ્રામજનોનો પણ ખૂબ મોટી સંખ્યામાં આપણને સહકાર પ્રાપ્ત થતો રહ્યો છે. એવા ગ્રામજનોનો પણ આભાર. અને સાથે આપણા જે વિદ્યાર્થી મિત્રો છે કે જેઓ પણ ખૂબ સારો અભ્યાસ કરીને આપણા શાળાનું નામ રોશન કરી રહ્યા છે અને એમને કાર્યક્રમની અંદર શિક્ષક મિત્રોનો પણ ખૂબ મહેનત કરીને એવો આ દરેક કાર્યક્રમને સફળ બનાવતા હોય છે, એવા તમામ દરેક શિક્ષક મિત્રોનો પણ આભાર. અને મુખ્ય આભાર આપણે આ તબક્કે માનીએ રતિલાલભાઈ વલ્લભભાઈ પટેલ, કે જેઓ સ્વર્ગસ્થ થયા છે, એઓ દર પ્રજાસત્તાક દિન અને પંદરમી ઓગસ્ટ નિમિત્તે આપણને બુંદીનો પ્રસાદ આપણને આપે છે, તો એવો એમણે પરંપરા ચાલુ રાખી છે, એમનો પણ આપણે આભાર માનીએ છીએ. સાથે આજના દિને આપણને ચોકલેટ શ્રીમતી હંસાબેન રમણલાલ પટેલ તરફથી અને ચંદ્રિકાબેન તરફથી મળેલી છે, આપણે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજના કાર્યક્રમમાં કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામે જે હાજર રહીને, ઉપસ્થિત રહીને શાળાનો ઉત્સાહ વધાર્યો છે અને પ્રોત્સાહન આપ્યું છે, અને જેમણે જેમણે આજ દિને પણ દાન કરીને શાળાના આર્થિક વિકાસ, સાંસ્કૃતિક વિકાસ અને દરેક રીતે વિકાસની અંદર સહયોગ પ્રાપ્ત કર્યો આપ્યો છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હવે આપણે સૌ અંતિમ તબક્કામાં જઈએ છીએ. આભાર વિધિ અહીં પૂર્ણ થાય છે. હવે આપણે કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ જઈશું.